લખ્યું કે સદગુરુ કોઈ વર્ણા વર્ણે નહીં, સદગુરુ નહીં કોઈ પંથ કે ધર્મ. સદગુરુ કોઈ વર્ણા વર્ણે નહીં, સદગુરુ નહીં કોઈ પંથ કે ધર્મ. જો તું શીશ શાણા હૈ તો સમજ લે વાંકી મરમ. હકીકત આ જગતમાં ગુરુ તત્વ દેહ સ્વરૂપ નથી. જે દેહથી જે કઈ વસ્તુ પ્રાપ્ત થઈ છે એની કોટી કોટી વખત નમન અને એની બલિહારી છે. પણ જે ગુરુ તત્વ છે એ કંઈક અલૌકિક છે અને જે કંઈ કાર્ય કરે છે એ હકીકત એ ગુરુ સ્વરૂપ જ કરે છે. બાકી આ જગતમાં ઘણી વખત હું વાત કરું છું કે સદગુરુ શા માટે કરવા? સંતો મહાપુરુષોએ બહુ સરસ વાત કરી કે લેવું સરળ છે, નિભાવવું અઘરું છે, પણ કંઈક થોડુંક લક્ષ્ય પ્રાપ્ત થયું હોય તો ત્યાં સુધી પહોંચાય એવું છે. સદગુરુ છે એ સુધારક પણ છે અને ઉદ્ધારક પણ છે. કદાચ આપણે એવું માનીએ કે ભાઈ આ જગતની જંજાળ, આ ગ્રહસ્થી જીવન, આ સંસાર, આ મોહ માયા છૂટે એવું નથી. તો ગીતામાં કૃષ્ણ ભગવાને જ્યારે અર્જુને પ્રશ્ન કર્યો કે ભગવાન આ તમે સર્વે યોગ મને સમજાવ્યા, પણ આ યોગમાં કાર્ય કરતા કરતા કોઈનો દેહનો ત્યાગ થાય તો એનું શું? ત્યારે કૃષ્ણ ભગવાને એમ કીધું કે અર્જુન, જ્યારથી એમનો યોગ અધૂરો છે ત્યારથી એનો યોગ હું શરૂ કરું છું. અને એના પુરાવા છે કે પાંચ વર્ષે પ્રહલાદને ભક્તિ મળે, ધ્રુવને ભક્તિ મળે. આ બધા પુરાવા છે અને પુરાવા સહિતની વાતો છે. એટલે સંતો મહાપુરુષો આ જગતમાં ઉદ્ધાર કરવા વાળા છે અને જો ઉદ્ધાર ન થાય તો સુધાર કરવા વાળા પણ છે. એટલે એક સાખીમાં કીધું કે જીવન જીવતા શીખાય સંતોના સંગમાં, તારી એક એક ઘડી ધન્ય થઈ જાય સંતોના સંગમાં. હકીકત સંતો મહાપુરુષોનો સંગ ખૂબ સુખદાય છે. અને આ જગતમાં સંતો મહાપુરુષો છે એને સંતપણા મફતમાં નથી મળતા. અજીત મહારાજે વાત કરી હતી થોડુંક કહેવા માંગુ છું કે જ્યારે ઈસુ ખ્રિસ્તને સ્તંભ ઉપર જડવાનો આદેશ કર્યો, એ વાત તો બહુ મોટી છે, પણ આપણે ટૂંકમાં લઈએ. સૈનિકોને આદેશ કર્યો કે આને સ્તંભ ઉપર જડી દો. અને જ્યારે એને ક્રોસ ઉપર જડવામાં આવ્યા, મોટા મોટા ખીલા મારવામાં આવ્યા. હવે એક જીવતા માણસને ક્રોસ ઉપર જડવો અને મોટા મોટા ખીલા મારવા એ ક્યાં હદની વાત. અને એના શરીરમાંથી લોહીની ધારા વસૂટતી હતી. તારે એની એક જ પ્રાર્થના કરી. આ જો સંતોના હૃદય કેવા હોય, સંતોના હૃદય કેવા હોય, એની એક જ પ્રાર્થના કરી કે એ ખુદા ઈશ્વર, આ લોકો શું કરી રહ્યા છે એની એને ખબર નથી, પણ તું એને માફ કરજે, તું એને માફ કરજે. પણ સંત પારસ સંદન ભાવના કરી પોતાને રૂપે રાજી થાય, દુર્લભ આવા સંતને. આજ હકીકત ગુરુ પૂર્ણિમા દિવસ છે અને મારે થોડીક ખાલી બે જ વાત કરવી છે કે જ્યારે અમારે પહેલી વખત ખીજદળ જવાનું થયું અને મહારાજ અમારી સાથે હતા, અને જ્યારે જાતા ત્યારથી સુવાનું બંધ, પૂનમબા સતત આનંદ કરવાનો. બપોરે જમીને હું ને મહારાજ સૂતા હતા એક રૂમમાં, ત્યારે જૂના મકાન હતા, સામેના રૂમમાં. ત્યારે મહારાજે મને કીધું કે માસ્તર, એક કાગળને પેન લઈ આવો. એટલે મેં મહારાજને કીધું, મહારાજ આરામ નથી કરવો? તા કે આરામ નથી કરવો, હું આજે અહીંયા આવ્યો છું તો મારું કંઈક દેતું જવું છે. અને મહારાજે એક કલાક થી દોઢ કલાક હકીકત જે દેવાનું હતું ખીજદળવાળાને, કારણ કે નવા ઉપદેશી હતા, એ મારી પાસે દોઢ કલાક એ કાગળમાં લખાયું. અને મહારાજે પછી ખાલી અડધી કલાક આરામ કર્યો, કારણ કે આખી રાત મોડે સુધી ભજન કરેલું, જાગેલા. પણ કહેવાનો અર્થ એ કે આવા સંતો મહાપુરુષો હકીકત મળવા દુર્લભ છે અને આપણા કંઈક સદભાગ્ય છે કે આપણને મળી ગયા. બીજો મારો અનુભવ, આજથી ત્રણેક વર્ષ પહેલા અજીત મહારાજને અધિકાર મળેલો. જો રૂપિયો છે ને, નાણું મળ્યું, હું ઘણી વાર કહું નાણું મળ્યું છે, પણ જો પેટીમાં પટારામાં નાખી દઈશું ને તો એની કિંમત નહીં થાય. આપણને હાશકારો રહેશે કે આપણે આગળ નાણું છે, પણ હકીકત જો એ નાણું બજારમાં વટાવવા જશું ને તો એની કિંમત થશે કે આપણને હકીકત શું મળ્યું છે. એટલે સિદ્ધસર ભજન હતા, ભાઈએ કોકે વાત કરી કે રામ રામ લક્ષ્મણની જોડે, એટલે મને યાદ આવ્યું. ચિત્સર ભજન હતા અને અજીત મહારાજને તકલીફ હતી ગળાની, એટલે મને ફોન કર્યો, મને કે તમે જઈ આવજો, લોકો આપણે ત્યાં આવે છે વારંવાર, ઉદયશંકભાની બધા. એટલે દેવગાણાથી એક બે ભક્તો, હું ભાવનગર જતો, અમે ગયા, ગોવિંદ દાદા લગભગ હતા. હવે અમરેલીના હકીકત ધુરંધર સંતો, અધિકારીઓ કે જેમની સિત્તેર પંચોતેર એંશી વર્ષની ઉંમર, એવા મોટા મોટા અધિકારીઓ બેઠેલા. અને મને ઉદયસિંહભાઈએ પરાણે બેસાડ્યો. મેં કીધું ભાઈ હું અધિકારી નથી ને મારે બોલવા નથી. તક નહીં, તમારે બેસવાનું છે. એટલે મને પરાણે બેસાડ્યો. હવે હકીકત એવા મહાપુરુષો પાસે તો શું બોલવું, પણ ગુરુ મહારાજને પ્રેરણા કરી, અરજી કરીને એની પ્રેરણા થઈ. મને ખબર નથી હું શું બોલ્યો એ, પણ એક કલાક બોલ્યો. અને જ્યારે ભજન સત્સંગ પૂરો થયો ને ત્યારે એ બધા જે મહાપુરુષો હતા ને એને એમ કીધું બોલા ભાઈને બોલાવો તો. એટલે મને બોલાવ્યો અને મને પૂછ્યું, મને કે તમે કોના અધિકારી? એટલે મેં હાથ જોડીને કીધું કાંઈ અધિકારી નથી, હું તો એક દાસનો દાસ છું. પણ કે તમારા ગુરુ કોણ? એટલે મેં કીધું રતનવાળા કલ્યાણ મહારાજ. હકીકત એ લોકો એટલા બધા ખુશ થયા કે ઓહો, આ જેણે લક્ષ્મણ બનીને રામની સેવા કરી તો એના શિષ્યો કેવા હોય. અને હકીકત મને એ વખતે આનંદ થયો કે મારા ગુરુ મહારાજનો પડસન ક્યાં વાગે છે. એટલે આ મહાપુરુષો કાયમ માટે હકીકત આ જગતને કંઈક દેવા માટે જ તત્પર થયા છે, એનું સર્વસ્વ બલિદાન કર્યું છે. તો આવા રૂડા અવસરે આપણે ગુરુ મહારાજને એક જ પ્રાર્થના કરીએ કે ગુરુ મહારાજ, અમે એક દાસના દાસ છીએ, એક નાનેરું બાળ છીએ, અને આ જગતની ભ્રમણામાં કોઈ પણ સંત મહાપુરુષથી, કોઈ પણ ભક્તોથી એની સુરતા જો ભટકે ને તો તારા સુરતાના તાર વડે એની તારે તરફ ખેંચી લેજે એવી અરજી કરીએ છીએ. વધારે સમય નહીં લેતા, બોલવામાં કઈ ભૂલ થઈ તો માફ કરજો. સદગુરુ મહારાજની.